ઉત્તર ગુજરાતમાં પડેલ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલ નુકસાનની સહાય આપવામાં પાટણ જિલ્લાને બાકાત રાખવા બાબતે પ્રાંત કચેરી સિદ્ધપુર ખાતે કોંગ્રેસ દ્વારા આવેદન. ઉત્તર ગુજરાતમાં તાજેતરમાં પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલા વ્યાપક નુકસાન અંગે રાજ્ય સરકારે સહાય આપવામાં પાટણ જિલ્લાને બાકાત રાખવાના નિર્ણય સામે આજે સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય શ્રી ચંદનજી ઠાકોરના નેતૃત્વમાં સિદ્ધપુર કોંગ્રેસ દ્વારા પ્રાંત કચેરી ખાતે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરીને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. એક તરફ ખેડૂતો મોંઘાદાટ બિયારણ અને ખાતરના ખર્ચ બાદ ભારે દેવાના બોજ હેઠળ દબાયેલા છે, ત્યાં બીજી તરફ કુદરતી આફતથી પાક નિષ્ફળ ગયો છે. આ સંજોગોમાં સહાય ન મળવાથી ખેડૂતોની આર્થિક સ્થિતિ વધુ કફોડી બની છે. આ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે ઉત્તર ગુજરાતમાં વારંવાર કમોસમી વરસાદ પડેલ છે, તેના કારણે ઉત્તર ગુજરાતમાં મગફળી તેમજ અન્ય પાકોમાં ખેડૂતોને નુકસાની થયેલ હોવાનું જોવા મળે છે. આ મગફળી અને અન્ય પાકો હજુ ખેડૂતોના ઘરમાં પહોંચે તે પહેલા જ કમોસમી વરસાદ રૂપે પ્રકોપ આવેલ, તેના કારણે ખેડૂતોના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયેલ છે અને મગફળીનો પાક સંપૂર્ણ નાશ પામેલ હોવાથી પશુપાલકોનો વ્યવસાય કરતા ખેડૂતોને ઘાસચારાની મોટા પાયે તંગી જોવા મળી છે અને ખેડૂતોને ખૂબ જ નુકસાની વેઠવવાનો સમય છે. હાલમાં ગુજરાત સરકાર દ્વારા કમોસમી વરસાદના નુકસાન માટે સર્વે કરવામાં આવે છે, પરંતુ આ સર્વેમાંથી પાટણ જિલ્લાને બાકાત રાખવામાં આવેલ છે તેવું જાણવા મળેલ છે. પાટણ જિલ્લાના આજુબાજુના બધા જિલ્લામાંથી વરસાદથી થયેલ નુકસાનની સર્વેની કામગીરી ચાલુ હોય તો શા માટે પાટણ જિલ્લાને બાકાત રાખવામાં આવ્યો છે? આવી સરકારની ખેડૂતો માટે ભેદભાવવાળી નીતિ રાખવામાં આવે છે તો ગુજરાત સરકાર દ્વારા તાત્કાલિક સિદ્ધપુર તાલુકો તેમજ પાટણ જિલ્લાના ખેડૂતોને કમોસમી વરસાદથી થયેલ નુકસાનનો સર્વે કરાવી સહાય આપવામાં આવે તેમજ જગતના તાતનું પાક ધિરાણ માફ કરવામાં આવે તેવી અમારી માંગણી અને લાગણી બંને છે. જો વહેલી તકે પાટણના ખેડૂતોને ન્યાય નહીં મળે અને સહાયની જાહેરાત નહીં થાય તો કોંગ્રેસ પક્ષ ખેડૂતોના હિતમાં ઉગ્ર આંદોલન કરશે. આ કાર્યક્રમમાં સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય શ્રી ચંદનજી ઠાકોર, પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શ્રી ગેમરભાઈ દેસાઈ, સિદ્ધપુર તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ શ્રી હમીદ માંકણોજીયા તેમજ સિદ્ધપુર શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ શ્રી હર્ષદભાઈ પાધ્યા સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો, કાર્યકર મિત્રો અને ખેડૂતો હાજર રહ્યા હતા.
ઉત્તર ગુજરાતમાં પાછલા કેટલાય સમયથી કમોસમી વરસાદ પડે છે, વારંવાર વરસાદ પડે છે અને વરસાદના કારણે મગફળીનો પાક, જુવારનો પાક, ખેતીનો પાક નિષ્ફળ ગયેલો છે. ઉત્તર ગુજરાતમાં કેટલાક બધા જિલ્લાઓમાં અસરગ્રસ્ત જાહેર કર્યા છે, જેનું સર્વે પણ થયું છે. એની સર્વેના પ્રમાણે મુખ્યમંત્રી કાર્યાલયથી ઓર્ડરો પણ થયા છે.
અને એમાં ખાસ કરીને જો બનાસકાંઠાનું સર્વે થતું હોય, મહેસાણાનું સર્વે થતું હોય, ગાંધીનગર સર્વે થતું હોય, સાબરકાંઠા, અરવલ્લી, આ બધા સર્વે થતા હોય, પાટણ જિલ્લામાં કેમ બાકાત રાખવામાં આવ્યો એના વિરુદ્ધમાં આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પાટણ જિલ્લામાં કમોસમી વરસાદ નથી થયો. પાટણ જિલ્લામાં કમોસમી વરસાદમાંથી ખેડૂતોને નુકસાન નથી થયું અને આ પાટણ જિલ્લાનું જે તંત્ર છે એ તંત્રએ આજે ક્યાંક રિપોર્ટ મોકલવામાં નિષ્ફળ નીવડ્યું છે. અનેક સમસ્યાઓ આજે ઘેરી લેવાનો વિષયનો ચર્ચા બની છે. પાટણ જિલ્લામાં ખૂબ મોટા પ્રમાણે મગફળીનું નુકસાન થયું છે. આ સિદ્ધપુરના આ ભાગની અંદર પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ઉત્તર પૂર્વના પણ આજે આ મોટા પ્રમાણમાં મગફળીનું વાવેતર, ખેતીમાં જે આજે જુવાર કાપણીનું વાવર જે થયું છે, અનેક પ્રકારની સમસ્યાઓથી આજે ઘેરેલો આજે ખેડૂત હેરાન પરેશાન થઈ રહ્યો છે. ઈટવાડામાં પણ ચોમાસાના કારણે આ વરસાદ પડ્યો એના કારણે ઈંટો પણ કેટલી ગળીને ખાખ થઈ ગઈ છે. અનેક પ્રકારની જે સમસ્યાઓ છે આજે ખેડૂતોને લગતી પ્રશ્નો છે, અમારે એના આવેદનમાં સમગ્ર અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અમિતભાઈ ચાવડા, ગેમરભાઈ, અમારા અમિતભાઈ, દશરથભાઈ, સમગ્ર ટીમ, બિપિનભાઈ, જયદીપભાઈ, સમગ્ર ટીમ ભેગા થઈને આજે આવેદનપત્ર આપ્યું છે. અને અમારી સ્પષ્ટ માગણી છે જે ખેડૂતને જે જે ખેડૂત માટેનું જે દેવું છે એ દેવાને તાત્કાલિક ધોરણે માફ કરવામાં આવે. કમોસમી વરસાદના કારણે આવકમાં કોઈ વૃદ્ધિ થઈ નથી, કોઈ કપાસ પણ ફેલ ગયો છે. તમામ ક્ષેત્રે ખેડૂત આજે બેહાલ થયો છે. એટલે અમારી અમે આવેદનપત્ર આજે મામલતદારશ્રીને આપ્યું છે અને એટલા સ્પષ્ટ કીધું છે કે અમારું ખેડૂતનું દેવું તાત્કાલિક ધોરણે માફ કરો.